ભવઘાટ, નમો આદ નારાયણી માળી વિશ્વ રૂપ વૈરાટ, નમો બ્રહ્મ શક્તિ મહાવિશ્વ માયા, નમો ધારણી કોટિ બ્રહ્માંડ કાયા, નમો વેદ વેદાંત મેશેષ બન્ની, નમો રાજકા રંક પે છત ધરની, નમો પૂર્ણ રૂપી મહાપ્રાણ દાતા, નમો જગત બક્ષી પલ્લે જીવ ગાતા, નમો દામની તાર તોરા રૂપાળા, નમો ગાજતી કાલિકા મેઘમાળા, જોતે ફલંબા જગદંબા આદ અંબા ઈશ્વરી વદનમ જળંબા ચંદ બંબા તેજ તંબા તું ખરી હોતે અથાકમ વીર હાકમ અને બજે ડાકમ બમણી જગમાય પરચો દીઠ જાહર રાસ આવડ રમણીજી રાસ આવડ રમણી. આજ આનંદ આજ ઉછરંગ આજ નૈનન મેં ને સખી અમારા રાયણમાં આજ કંચન વર્ષે મેં થંભ થડકે મેળી હશે અને ખીલન લગી ખાટ, સો સજણા ભલે આવ્યા જેની જોતા તા વાટ, સો સજણા ભલે આવ્યા જેની જોતા તા વાટ. આજ રોજ રાયણના આંગણે એવો સરસ મજાનો આ મુંધુડા પરિવાર, લદ્ધા બાપા પરિવાર અને ગામ રાયણ એવો સરસ મજાનો ભાગવત જેવો પ્રસંગ અને એ આમંત્રણને માન આપી અને કેવા કેવા મહેમાનો પધાર્યા છે. પૂજ્ય પંડ કંચન લટ પીગલી અને હલકે ખપ્પર હાથ, ઉત્તરખંડથી ઉતર્યો જાણે કોક ભવ કાટણ ભવનાથ, એવા અર્જુનનાથ બાપુ. ભગવતી અતિ ગહન ગતિ ન કરી શકે નહીં કોઈ, ભાર્ગ હરિ બ્રહ્મા મથે તાગ ન લભે તોય માથી કોઈ મોટું નહીં. અને જળધર કે જગદીશ સૌ કોઈ નમાવે શીશ, અંબા આગળ આલિયા એવા બિલિયાવડથી માં પધાર્યા છે દેવલમાં. અને એવા જ આપણા જેને ચારણો વાલા છે, જેને કવિઓ વાલા છે, એક એક માળા માં આશામાં આપણા માટે કરે છે, એવા આશામાં પધાર્યા છે. વધાવી લો તાળીઓથી. આ તો ભાગશાળી આપણે સાંભળવામાં મળે છે આપણને પૂજ્ય. અને એવા સરસ મજાના આપણા ભાગ્યશાળી કેવા આપણા માટે વક્તા મળ્યા છે ભીમસેન મહારાજ. વધાવી લ્યો તાળીઓથી. એનો શું માતાજીએ એને અવાજ આપ્યો છે, કેવી એની ગાયકી આનંદ કરાવી દે. બાકી મહારાજ આમાં શું છે કાંઈ ખબર નથી પડતી, કેવો માહોલ બગડ્યો તે ઈશ્વર યાર. અને તો જી આબરૂ રખીએ ભગવાન. કુરો કુરો હાલત વી પાકે તે કો નંદ મહોત્સવ થીંદો ના માં ના હેતે કોઈ ઉભો નવો કોઈ નવો ને લુગડાએ પૂછી પીવા લગભગ મણી જા. અને એ ભેણું મળે એની જો પાવડર ને ફીટે નો તેલા કરી મળે ભજી વહી હેકડી તે નવી પણ મળે માતાજી લાટ જડો બનાવીને રંગ રખી અને કેળો હેડો ધાર્યા નવાસી નંદ મહોત્સવ હેડો થીંદો હેડો થઈ ગયો. એ આજી ભાવના મણી જી હે નકા આ ગાલ મેં માલ કી નાઈ એકડી ડૂસી માં પેટી અંગણ મેં માતાજી ઋણ મઢાણી તો બાયું બાયું પેટ में ગાલ્યું કે મારે જેતબાઈ માં રૂએ કોતા હલો પૂછો તે બાઈ પણ બુર में વેઈ ને રૂણ મંડાણી તા બાઈ વાલ બાઈ આવી એનું સોન બાઈ આવી ને મળે રૂણ ઇનમે કોક ડાઈ બાઈ પૂછે કે મારે કો થયો પૂછો તા ખરા સોનાણી બુનાણી હે કે કુલા રૂએ તી ડુસી. તો બે કોક પૂછે જે જુત જેતમાં રૂઓ કોતા કોઈ સોનાણી છે ના તડે જે મો જીવ મૂક્યો તો તે રૂણ મંડાણી હવે તો જા બા મારે જીવ મૂક્યો તો તે રૂઆ દે. લગભગ કોઈ કિંજી પૂછા નતો કરે જીવ મુજી તા માડું સમજ્યા તેમે બાયું છે પેટ में. પણ આજ આનંદ, આજ ઉછરંગ, આજ નૈનન में ને સખી હમારા શહેરમાં આજ કંચન વર્ષે મેં કોઈ કીજો ના એડો જમાનો હોય એને મેં નાર્યો એ જમાવટ. ભલે આકે ભગવાન પૈસા દેને, ભલે આકે સંપત્તિ દેને, ઈશ્વર યાર નકા જૂઠલો જગત હિતા સ્વાર્થી સંસાર સજો દિસદા તાકાત તેથી ધણી તો કે ધારીંદા માયા જા મજૂર તો જી માયા કે ડીસીને અચે હજારો હજૂર અખ નીચી કરે નારીંદા. અરે પૈસા ડીસીને પાસે થીંદા વેઠા થોડા થોડા પાસે હોય સૌ કોઈ કરે સન્માન, પાસે હોય જો પૈસા, બાકી બાપુ ખાલી હોય જો ખિસ્સા તો કોઈ આવકાર ન દિયે હાલિયા કોઈ હલ્યા નથી. ઈ જમાનો હોય એડે જમાને મેં પણ એડો લાટ મળે કાર્યક્રમ થીંદા વે ઇનજી મજા હે બ્રાહ્મણે કે. અને હી ભાગવતો કથાઓ એડી હોય પંચ કમેડા વે આના હેકડે જાવે દાખલો બે જોવે અને ભૂગી મીઠા ત્ર્યા રાગ બાગ પટતી અંતર બાગ બાપુ બાગ બનાવી જે એકડો જણો અને ઉલતો તે પંજે વંગે લેડો લેડી પૂજી એ તો જો એને મેં કોઈ લેરો અહીં કર્યો તા પણ બાગ આય બાગ में મળે બે છે ઓ તો બિચારો મરી ગયો હવે. રાગ બાગ રાગ પગ રાકે વરી છે જે લાટ જે ભેરવીનું કર્યો તેર અને મજા આશી કે તો વાહ મહારાજ વાહ ઉનકા પગર વરી ગયો એવી તો પૂછા કર્યો. રાગ બાગ ભાગ એડો પટ લુગડા બનાય મિલ વારો ને પહેર્યું પણ અને તેમ વરી પૂછ્યું મરે હી તને ક્યાંનું કંજરી ગડે નતા દુકાન તા બે ક્યાંનું ગણે પણ એ મને મજા વેતી. રાગ બાગ પટતીય અત્તર અત્તર બનાઈ અત્રિયા અને માણ્યું પાણ ગુલાબ ને ફલાણો ને ઢેંગળો ને અત્તર પાંજા અંતર ચેતા પણ અંતર ન ચવાજે કે અત્તર ચવાજે અંતર કે છીટે કે અંતર ચવાજે જી મનવંતર જ્યાં તે પણ રાગ બાગ પટતી અંતર ખટરસ નવરસ સોય ખટરસ છરસ જીમીએ જા બાઈ કે પગર વરે પે રસોડે મેને પાણ ખેઉઠા લેરો કરી ઉઠાવ ઉની પૂછા ન કરી મને અહીં ખાધા કે ન ખાધા ખટરસ, નવરસ, કવિ નો રસ રચે, અहिड़ियूं કવિતાऊं લખે જંહિંજી ॻाल्हि છॾियो પાણ खे આનંદ આનંદ અચી વઞે, પણ ઇનજી પુછાય ન વે કવિ जी। ઇનજી મૂંખે તે પાલુ પાંજો ભજનાનથી બાપુ પ્રોગ્રામ રખાય વે પાંજો કડને પાણી વિશે બાડીએ में તો શીતલબેન આયા હુઆ, એ ચે ઉની લોહી તપાસ્યા તે તો મુંહિંજી ચે કવિ આલ બાપુ जी લોહી તપાસ, આજે લોહી ન તપાસ, મુંહિંજા ખીચા તપાસ આય કે નાઈ કી મિલી બરા અને કેજી કેજી ટિકિટ ગિનીને આયો અહીંયા અને લોહી તો મુંહિંજી લાટ જાય તॾહિં त અहिड़ियूं કવિતાऊं સોચી થયું. પણ જૂઠડો જગત હિતા સ્વાર્થી સંસાર સજો, ॾिसंदा તકા તેસી ધણી તોખે ધારીંદા, માયા जा મજૂર તોજી માયા કે ॾिसीने અચે હજારો હજૂર અખ નીચી કરી નારીંદા, પૈસા ॾिसीने પાછા થીંદા વેઠા થોડા થોડા, એ પુત્ર પત્ની તોજે પગે કે પખારીંદા, માટે હલે તો શરીર તેસી હરી કે સંભાર, નકા સગા ને સંબંધી આલા બધી તોખે બારીંદા, હલે તો શરીર તેસી હરી કે સંભાર, હર હર સમર કર કર આમ રાધા કૃષ્ણ સીતારામ, કેવળ જાનકી કીર્તાર ભજમન રૂકમણી ભરતાર, ઠાકર મહેર પર્વત ઠાવ, રાધા કૃષ્ણ સીતારામ, રાધા કૃષ્ણ સીતારામ, રાધા કૃષ્ણ સીતારામ. જય માતાજી, જય માતાજી. हिकिड़ी અહીંયા કે ગાલ ચા મહારાજ જી કે પણ પૂજ્ય ભીમસેન મહારાજ કે બોરો વલો હે, હાલડો ગારાયું હાલો ભાઈ આયો હે, બરાબર? હાલા ભાઈ એકડો હાલડો, હાલડામાં વાલડાની વાત અહીં નારી જાતા ખરા, સુણ જાતા ખરા, મજા કેતરી અચે હતી. પાકે અહીંથી રોજ સુણો એડો માતાજીને કે અવાજ ॾिने. હલ્યો હલ્યો ભા હલ્યો. કવિતા હે જોગીદાન ચડિયા ચારણ, બરાબર? પધારો પધારો હાલ ભાઈ પધારો.
હાલરડા વાલરડાની વાત, ઝીણા રે ઝીણાઈમાં ઝાલરડા જડકાત, હાલરડા માં વાલરડાની વાત, ખોયામાં મારો ખોળાનો ખૂંદણ ભર્યો છે આંખે નીંદરડીનો ભાર. માળીની સામે તોય મીઠો મધુરો મલકાત, હાલરડામાં વાલરડાની વાત. બીઓમાં બાળા નંદ બાવાની નાથ, જાસું રે અમે વારી જાદવ આખી એ જાત. આહિર માનું ઓઢણ છે અખિયાત, હાલરડામાં વાલરડાની વાત. પરણિયામાં પોઢ્યો મારો કોડીલો રે કાન, જોઈને એને હરખ્યો જોગી દાન. મીઠા રે હાલા ગાતી એના જસોદાજી માત, હાલરડામાં વાલરડાની વાત. બોલી કૃષ્ણ કનૈયાલાલ કી.
પધાર્યા હોય તો એમને પણ વિનંતી, રામભાઈ દેવરાજભાઈ ગઢવી કાઠડા.